આજરોજ બેન શ્રી ઝવેરબેન ભીમસિંહ છેડાની સ્મૃતિમાં SPM મેડિકલ સેન્ટર પુનડી ખાતે નિઃશુલ્ક નિદાન અને નિઃશુલ્ક સારવાર કેમ્પ યોજાયો હતો, જેમાં આજુબાજુના વીસથી વધુ ગામના ખૂબ જ બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. જેમાં ફ્લેમિંગો હોસ્પિટલ ભુજના જાણીતા નાક કાન ગળાના સર્જન ડોક્ટર રશ્મિબેન સોરઠિયા દ્વારા નિઃશુલ્ક નિદાન તથા નિઃશુલ્ક સારવાર આપવામાં આવી હતી. કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય ડોક્ટર રશ્મિબેન સોરઠિયા, એસપીએમ મેડિકલ સેન્ટરના મેડિકલ ઓફિસર ક્રિમાંશીબેન મહેતા, એસપીએમ ગ્રુપના નરેન્દ્રસિંહ જાડેજા તથા એસપીએમ મેડિકલ સેન્ટરના જીતેનભાઈ નાકર દ્વારા કરવામાં આવ્યું હતું. એસપીએમ મેડિકલ સેન્ટરના સંચાલિત ચીફ મેડિકલ ઓફિસર ડોક્ટર મૃગેશ કુમાર બારડ દ્વારા જણાવવામાં આવ્યું કે એસપીએમ મેડિકલ સેન્ટર ખાતે દરરોજ રાહત દરે તપાસ તથા સારવાર સવારે આઠથી સાંજના પાંચ વાગ્યા સુધી ચાલુ રહે છે. આ સેન્ટર ખાતે ડિજિટલ એક્સરે તથા ઇસીજી સુવિધા ઉપલબ્ધ છે. દરરોજ આવતા જતા દર્દીઓ માટે ઇસીજી તથા એક્સરે રિપોર્ટ સંસ્થા દ્વારા નિઃશુલ્ક કરી આપવામાં આવે છે. આ સેન્ટર ખાતે ખૂબ જ રાહત દરે લેબોરેટરી સુવિધા પણ ઉપલબ્ધ છે. ભુજની જાણીતી હોસ્પિટલોના તબીબો જેવા કે cardiology, urology, neurosurgeon, general medicine, આંખના સ્પેશિયાલિસ્ટ, નાક કાન ગળાના સ્પેશિયાલિસ્ટ, હાડકાના સર્જન, જનરલ સર્જન, બાળરોગ નિષ્ણાંત વગેરે વિઝિટિંગ સેવા પણ અહીં આ સેન્ટર ખાતે ઉપલબ્ધ છે. આ સેન્ટર ખાતે જનરલ રોગ તપાસ તથા સારવાર સોમવારથી શનિવાર સવારે આઠથી સાંજના પાંચ વાગ્યા સુધી ઉપલબ્ધ છે, જેમાં સવારે સાડા આઠથી દસ સુધી એન્કરવાલા જનરલ હોસ્પિટલના ડોક્ટર મૃગેશ કુમાર બારડ તથા ડોક્ટર ક્રિમાંશીબેન મહેતા સવારે દસથી સાંજના પાંચ સુધી પોતાની સેવા આપી રહ્યા છે તથા આજુબાજુના વીસથી વધુ ગામોને એસપીએમ મેડિકલ સેન્ટરનો લાભ મળે છે એવું સંસ્થાના મેડિકલ ઓફિસર ડોક્ટર મૃગેશ કુમાર દ્વારા જણાવવામાં આવ્યું છે. એસપીએમ ગ્રુપના વડા માનનીય પ્રવીણભાઈ છેડા દ્વારા પણ સંસ્થામાં સેવાકીય પ્રવૃત્તિઓ વેગ વધતો રહે તથા જરૂરિયાતમંદ દર્દીઓને આજુબાજુના વિસ્તારોને સારી આરોગ્ય સુવિધા ઉપલબ્ધ રહે તે માટેના તમામ પ્રકારની મદદની ખાતરી આપવામાં આવી હતી તથા આવનારા દિવસોમાં પણ અલગ અલગ રોગના નિષ્ણાંતો દ્વારા મેડિકલ સેન્ટર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવશે તથા આવનારા દર્દીઓને નિદાન, સારવાર તથા નિષ્ણાંત દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે.